બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસ નામ પર એક કંપનીએ 6,000 કરોડ રૂપિયાની લોકો સાથે કરી છેતરપિંડી. નમસ્કાર, હું છું ડોલી પંડ્યા અને તમે જોઈ રહ્યા છો News for India. BZ Financial Services નામની કંપની ભૂપેન્દ્ર ઝાલા નામનો એક વ્યક્તિ સંચાલિત કરતો હતો. આ કંપનીએ રોકાણકારોને 36% વાર્ષિક વ્યાજ આપવાનો દાવો કરીને વધુ અને વધુ રોકાણકારોને આકર્ષિત કર્યા, પરંતુ સાચી વાત એ છે કે આ એક પોન્ઝી સ્કીમ હતી, જેમાં નવા રોકાણકારોના પૈસાથી જૂના રોકાણકારોને ચૂકવવામાં આવતા હતા. કંપનીએ શિક્ષકો અને નિવૃત્ત કર્મચારીઓને ટાર્ગેટ કરેલા હતા. લોકોને મોટી ભેટો જેમ કે ગોવા ટ્રીપ, મફત ટીવી, ફોન જેવી વસ્તુઓ આપવામાં આવી હતી. આ રીતે 6,000 કરોડની છેતરપિંડી કરવામાં આવી હતી. બેંક ટ્રાન્ઝેક્શનમાંથી 175 કરોડ રૂપિયાની અસામાન્ય કાર્યવાહી મળી અને સીઆઈડી ટીમે બીઝેડ ફાઇનાન્શિયલ અનેક ઓફિસો પર દરોડા પાડ્યા. 2020થી આ પોન્ઝી સ્કીમ ચાલી રહી હતી. હાલમાં અમુક એજન્ટો અને ઓફિસ કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ જારી છે.
फिर उनके पूछ परछ में ये पता चला, ये लोग 2020-21 से लेके अभी तक लगातार ये पोन्जी स्कीम चला रहे हैं और इसके मुख्य सूत्रधार भूपेंद्र पर्वत सिंह जाला, उनके जो मेन कार्यालय रनासन तलोद सबरकांठा है।